નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ આઠમાં ગુજરાતી વિષયમાં પાઠ ચૌદ સાકરનો શોધનારો, કે જેના લેખક છે યશવંત પંડ્યા, એના વિશે આજે આપણે સમજવાનું છે. યશવંત પંડ્યાનો જન્મ ઓગણીસો ને પાંચમાં અને તેનું અવસાન ઓગણીસો ને પંચાવનમાં થયું હતું. યશવંત સવાઈલાલ પંડ્યા ભાવનગરના વતની હતા. વિદ્યાર્થી મિત્રો, આપણા માટે ગૌરવની વાત છે કે યશવંત પંડ્યા જે છે તે આપણા ભાવનગરના વતની હતા. તેઓ અભ્યાસકાળ દરમિયાન જ નાટ્યલેખક તરીકે જાણીતા થયા હતા. પડદા પાછળ જેવા લાંબા નાટકો લખ્યા છે. બાળ નાટકો તેમનો નાટ્ય સંગ્રહ છે. એકાંકી નાટક એટલે એક અંકવાળું નાટક. આપણી ભાષામાં એકાંકી નાટકોનો પ્રારંભ બટુભાઈ ઉમરવાડિયાએ કર્યો હતો. એ પછી યશવંત પંડ્યાએ નવીન વિષયો અને ચમકદાર સંવાદોવાળા એકાંકી નાટકો આપીને આકર્ષણ જમાવ્યું હતું. લાંબુ નાટક એ ટૂંકી વાર્તાની જેમ જીવનના કોઈ એક બિંદુને સ્પર્શીને એના પર વેધક પ્રકાશ પાડે છે. એટલે કે આ એકાંકી છે એમાં અંકો હોય છે અને તે અલગ અલગ રીતે દર્શાવે છે અને સમાજમાં જે પણ કાંઈ પરિસ્થિતિ હોય તેમાંથી એક મુદ્દાને ધ્યાનમાં રાખી અને આપણને કંઈક નવું એમાંથી સમજ આપતું હોય છે. ત્રણ દ્રશ્યોમાં વહેંચાયેલા આ એકાંકીમાં લેખકે બાળકોનો ક્યારે વિકાસ થાય છે અને ક્યારે કુંઠિત થાય છે તે બતાવ્યું છે. અંજનના પ્રયોગો પાછળનું માનસ ન સમજી શકનાર પિતા નિખિલરાયનું કડક વર્તન, માતાનો બાળક તરફનો સ્નેહભાવ, ભાઈ બહેનનો નિર્મળ અને નિખાલસ પ્રેમ અને કાકાની બાલમાનસની સમજણ, આ બધાને લેખકે અહીં સુંદર રીતે ઉઠાવ આપ્યો છે. હવે આપણે પાઠ સમજીએ તેના પહેલાં આપણે પાત્ર પરિચય જોઈ લઈએ. અંજન અને કિન્નરી બંને ભાઈ બહેન છે, જેમાં અંજનની ઉંમર બાર વર્ષ અને કિન્નરીની ઉંમર દસ વર્ષની છે. નિખિલરાય એમના પિતા છે, જેમની ઉંમર પાંત્રીસ વર્ષ છે. સુરેન્દ્રનાથ જે ડૉક્ટર છે તેની ઉંમર ત્રીસ વર્ષ અને ભાસ્કરરાય જે નિખિલરાયના મિત્ર છે એમની ઉંમર ચોત્રીસ વર્ષની છે. હવે આપણે પાઠ સમજીએ. અંજનનો અભ્યાસખંડ જોવા જેવો છે. ખુરશીમાં જાજમ ઉપર જોડા સાથે જ્યાં ને ત્યાં ચોપડીઓ ને નોટબુકો રખડતી પડી છે. ટેબલ ઉપર મોજા છે. મેલા અને ધોયેલા કપડાં પણ એક જ ઢગલામાં દેખાય છે. એક બે કિટ્ટા, બે ત્રણ પેન્સિલ, રબર વગેરે છૂટા છવાયા રખડે છે. અહીં અંજન આવે છે. આ હતું અંજનના રૂમનું દ્રશ્ય કે જેમાં ખુરશીમાં જાજમ ઉપર જોડા સાથે બધી જગ્યાએ ચોપડીઓ અને નોટબુકો રખડે છે, ટેબલ ઉપર મોજા છે, મેલા અને ધોયેલા કપડાં બંને એક જ ઢગલામાં પડ્યા છે. એક બે કિત્તા, કિત્તા એટલે કે જે શાહીમાં બોળીને લખવાની જે પેન હોય તેને કિત્તા કહેવાય. એ પેન, બે ત્રણ પેન્સિલ અને રબર છૂટું છવાયું રખડે છે અને એમાં અંજન પ્રવેશ કરે છે. અંજન કહે, લાલમાં વાદળી રંગ મેળવીએ એટલે જાંબુડો થાય, પીળામાં લાલ મેળવીએ એટલે નારંગી થાય, વાદળીમાં લીલો મેળવીએ એટલે એમ કરી અને વિચારે છે. એ સંભાળવાની મહેનત કરે છે, માથું ખંજવાળે છે, પણ કંઈ ફાવતો નથી. ચીડાઈને, એટલે કે મનમાં ચીડાય છે અને કહે છે કે માસ્તર આમ ગોખાવ્યા કરે એ ખોટું, યાદ તે કેટલું રહે? હું તે ગણિત ગોખું કે ઇતિહાસ ગોખું? એક પાકું કડકડાટ કરું છું ત્યાં બીજું મગજમાંથી ખાલીખમ થઈ જાય છે. શું કહે છે કે ભાઈ, આ શિક્ષક આપણને પાકું કરવાનું કહે છે તો એ ગોખી ગોખીને કેટલું પાકું કરવું અને કેટલું એમાંથી યાદ રહે? ગણિત ગોખું કે ઇતિહાસ ગોખું? અને એક પાકું કર્યું હોય ત્યાં બીજું મગજમાંથી પાકું કરેલું જતું રહે છે. મુઠ્ઠી પછાડીને કહે છે મુઠ્ઠી પછાડીને કહે છે કે અમારે ભણવું કેટલું, રમવાનું તો જાણે નામ જ ન લેવું. હું તો હેરાન થઈ ગયો. આવું ભણતર તે કોણે કર્યું હશે? નિરાશ થઈને એ ખુરશીમાં પડે છે. એવામાં ટેબલ પર હાથ અડકતા લાલ શાહીનો ખડિયો ઢળે છે. અંજન બ્લોટિંગ વડે ઘા ડાઘા સાફ કરે છે. એનાથી એના આંગળા ખરડાય છે. એટલે કહે છે કે ભાઈ, આવું ભંગાર ભણવાનું કોણે કર્યું છે જેમાં ક્યારે રમવાનું નામ જ નથી આવતું, એકલું ભણ ભણ જ કરવાનું? અને એમ નિરાશ થઈ અને ખુરશીમાં બેસી પડે છે. એવામાં ટેબલ પર હાથ એનો અડી જાય છે અને જે ટેબલ ઉપર રાખેલો લાલ શાહીનો ખડિયો છે એ ઢોળાઈ જાય છે અને અંજન છે એ બ્લોટિંગ વડે ડાઘા સાફ કરે છે. બ્લોટિંગ એટલે જે શાહી સૂકવવાનું જે કાગળ આવે છે તેના વડે ડાઘા સાફ કરે છે, પરંતુ એના કારણે એના હાથ પણ બગડે છે. બ્લોટિંગ પરના ડાઘા સામે જોઈ કહે છે, આ બરાબર ઉપાય છે. એકવાર આ લાલ ડાઘમાં ભૂરી શાહી ભેળવું એટલે પછી કોઈ દાડો નહીં ભૂલાય કે લાલ રંગમાં વાદળી રંગ ભેળવ્યાથી કયો રંગ ઉત્પન્ન થાય છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા અંજન જે છે એ લાઈવ એક્સપિરિયન્સ એટલે કે જે જીવતો જાગતો જેને કહેવાય જાત અનુભવ દ્વારા શીખવાનો પ્રયત્ન કરે છે અને કહે છે કે ભાઈ, લાલમાં હું ભૂરી શાહી ભેળવી દઉં એટલે પછી એ હું જે અનુભવ કરીશ મારી જાતે અને મારી આંખે જોયેલો અનુભવ થશે, એના કારણે મને ક્યારેય આ બંનેમાંથી કયો રંગ ઉત્પન્ન થાય છે એ ક્યારેય ભૂલાશે નહીં. એ વાદળી શાહીનો ખડિયો બ્લોટિંગ ઉપર ઊંધો વાળે છે. એને ખબર નથી રહેતી કે એથી એના હાથ તો શું પણ કપડાં પણ સારી પેઠે ખરડાય છે. એટલે એ વાદળી શાહીનો ખડિયો છે એ બ્લોટિંગ ઉપર ઊંધો વાળે છે, જેના કારણે એના કપડાં પણ બગડે છે. અને ઉત્સાહથી એને ખ્યાલ આવે છે, ઉત્સાહથી કહે છે, બરાબર, જાંબુડો જાંબુડો એમ રાડો પાડે છે. એ કૂદવા કૂદકા મારવા માંડે છે. એટલે એને સંતોષ થયો એના કામથી, એટલે એ રાજી થાય છે અને કૂદકા મારે છે. હવે ફિકરથી ચિંતા મનમાં પડી વળી પાછી ચિંતા કરે છે અને કહે છે, પણ પીળા રંગનું શું થશે?
એ વિચારવા લાગે છે. એટલામાં એની નાની બહેન કિન્નરી પ્રવેશ કરે છે. એટલે એ વિચારતો હોય કે ભાઈ, આની માટે હવે હું શું ઉપાય કરું? ત્યાં એમાં એની બહેન આવે છે. કિન્નરી કહે, ભાઈ ભાઈ, સત્તર સત્તા કેટલા યા સો? એટલે કે સત્તર સત્તા કેટલા સો થાય એમ. અંજન ડાઘા સંતાડતો કહે છે, પણ હું વાંચું છું ત્યારે કેમ આવી? જા, નથી કહેતો. એટલે કહે છે, અંજન ડાઘા સંતાડીને કહે છે કે ભાઈ, હું વાંચું છું અત્યારે કેમ આવી? તું જા, હું તને જવાબ નહીં દઉં. કિન્નરી કહે, તું તો હમણાં કૂદકા મારતો હતો. અંજન કહે, તેમાં તારું શું ગયું? જા, તું તારું કામ કર. એટલે અંજને કીધું કે ભાઈ, હું વાંચું છું, તું મને અત્યારે હેરાન કરવા ન આવ. ત્યારે કિન્નરી એને કહે છે કે તું તો કૂદકા મારતો હતો ને એમ. તો અંજન કહે છે કે ભાઈ, તારે એમાં તારું શું ગયું? હું કૂદકા મારું કે ન મારું, તારું શું જાય છે? તું તારું કામ કર ને એમ કહે છે. કિન્નરી કહે છે, પણ અંજન ત્યાં વચ્ચે બોલી પડે કે કૂદકા મારવા દઉં. અંજન ગુસ્સે થઈને કહે છે, ગડબડ નહીં, જા, હું કૂદીશ ખરો, પણ તને તો કાંઈ નહીં કહું. શું કહે છે કે ભાઈ, તું તારે જેને કહેવું હોય કહી દે, હું કૂદકા મારીશ જ તે, પણ તને જવાબ નહીં દઉં. અંજન ખરેખર ફરી કૂદવા લાગે છે. કિન્નરી શાહીના ડાઘા જોઈ જાય છે. એટલે અંજન કૂદે છે, એમાં એના હાથ છે એ ઊંચા નીચા થાય છે, જેના કારણે કિન્નરી આ શાહીના ડાઘા જોઈ જાય છે. કિન્નરી તાળી પાડીને બોલી, બાપુને બોલાવા દે, કપડાં કાળા કર્યા છે તો લગીર ગાલ લાલ કરે. શું કહે છે કે તે આ શાહીના કારણે તારા કપડાં કાળા કર્યા એટલે હું બાપુને કહી દઈશ, એટલા કારણે લગીર એટલે કે હમણાં તે તારા એ ગાલ લાલ કરે કે તને મારશે. કિન્નરી જવા જાય છે. અંજન તેને તેનો હાથ ઝાલી લે છે અને કહે છે કે મને જવા દે. અંજન કે કિન્નર, સત્તર સત્તા ઓગણીસો સો થાય એમ. એટલે કે કિન્નર, હું તને જવાબ દઉં છું કે સત્તર સત્તા એકસો ઓગણીસ થાય એમ કહે છે. કિન્નરી જતી અટકે છે. અંજનને હાશ થાય છે, પણ ત્યાં તો એમના બાપુ આવે છે. એટલે કિન્નરીને એને જવાબ આપ્યો એટલે કિન્નરી માની જાય છે ને એ બાપુને બોલાવવા નથી જતી. એટલે અંજનને નિરાશ થઈ કે હાશ, એ મને મારા બાપુને નહીં કહે, પણ ત્યાં તો એના બાપુ આવી જાય છે. નિખિલરાય કહે, કેમ રે, શાના ધમપછાડા ચલાવ્યા છે? અંજન કે, આ કિન્નુ મને ક્યારની પજવે છે. નિખિલરાય કહે, કેમ રે કિન્નર? એટલે અંજને એની બેનનું બાનું કાઢ્યું કે ભાઈ, કિન્નરી મને હેરાન કરે છે. એટલે નિખિલરાય એને કહે છે કે ભાઈ, કેમ કિન્નર એને હેરાન કરે છે? તો કિન્નરી બોલી, મસ્તી તો અંજુ કરે છે, એના હાથ જુઓ, એના કપડાં જુઓ. અંજને આગળ આંગળા અને કપડાનો ડાઘ સંતાડવાની મહેનત લીધી હોય છે તે નકામી જાય છે. ડાઘ જોતાં નિખિલરાયનો મિજાજ બગડે છે. એ જોતાં કિન્નરી ત્યાંથી સરકી જાય છે. એટલે કિન્નરીનો વાંક અંજને કાઢ્યો એટલે કિન્નરીએ આ અંજનનો ભાંડો ફોડી નાખ્યો અને કહે છે કે ભાઈ, મસ્તી એ કરે છે ને તમે એના પહેલાં હાથ અને એના કપડાં જુઓ એમ. એટલે જેવું કિન્નરી એના પિતાને કહે છે કે ભાઈ, તમે એનું કપડાને હાથ જુઓ, એટલે આ અંજન પોતાના કપડાં અને હાથ જે છે એ સંતાડવાનો પ્રયત્ન કરે છે, પરંતુ કપડાં સંતાડે તો હાથ બતાય અને હાથ સંતાડે તો કપડાં બતાય, એવી પરિસ્થિતિ સર્જાય છે. અને એના પિતાજી નિખિલરાય જે છે એ આ ડાઘા જોઈ જાય છે અને એ ગુસ્સામાં આવે છે અને એ ગુસ્સામાં તેના પિતાને જોતા કિન્નરી હળવેથી ત્યાંથી છટકી જાય છે, નીકળી જાય છે. નિખિલરાય અંજનનો કાન પકડીને બોલ્યા, અલ્યા તું તો સુધરવાનો જ નહીં ને, રોજને રોજ તારી સામે ફરિયાદ હોવાની. એક દી બારીના કાચ ભાંગે છે તો બીજે દી દવાની બાટલી ફોડે છે. આજે સાય ઢોળી, કપડાં બગાડ્યા, આખા ઘરમાં ડાઘા પાડ્યા. એટલે એના પિતાજી અંજનને ખૂબ ખીજાય છે અને કાન પકડીને કહે છે કે તું તો સુધરવાનો જ નથી નહીં, રોજ રોજ નવા પ્રયોગો કર્યા કરે, રોજ તારી ફરિયાદ મારે સાંભળવાની હોય છે. એક દી બારીનો કાચ તોડ્યો હોય તો દવાની બોટલી બાટલી બીજા દિવસે ફોડી હોય, આજે વળી સાય ઢોળીને કપડાં અને બધું આખું ઘર બગાડ્યું હોય કે એમ. ગુસ્સો ઉભરાતા નિખિલરાય અંજનને થપ્પડ ચોડી દે છે. અંજન ઢીલો ઢસ બન્યો હોય છે. એટલે કે આ એના પિતાને ખૂબ ગુસ્સો આવી જાય છે અને એ ગુસ્સામાં ને ગુસ્સામાં નિખિલરાય અંજનને એક થપ્પડ મારે છે અને અંજન છે એ ઢીલો ઢપ થઈ જાય છે. બોલ, કેમ કરતા શાહી ઢળી? ટેબલ પર નાચ કરતો હતો કે ખડીયો કાઢતો હતો? એટલે એને હવે કહે છે કે ભાઈ તું મને જવાબ દે, કેવી રીતે તારી શાહી ઢોળાણી? અંજન કહે, હું લાલ શાહીમાં વાદળી ભેળવવા ગયો. એમ આગળ બોલે છે ત્યાં નિખિલરાય વચ્ચે બોલી ઉઠે છે, ત્યારે તો કહો ને કે હુન્નર કરતો હતો. શું કહેજો? અંજને કીધું કે ભાઈ હું લાલ શાહીમાં વાદળી શાહી ભેળવતો હતો, એમાં આ ઢોળાઈ ગયું. ત્યારે કહે છે તું હુન્નર કે કારીગરી કરતો હતો એમને? અંજન કહે, ના, હું ખાતરી કરતો હતો કે એ બેની મેળવણીથી જાંબુડો રંગ થાય છે કે નહીં નથી થતો. શું કીધું કે ભાઈ એ બંને હું ભેગા કરું તો જાંબુડો રંગ થાય છે કે નહીં એ હું જોતો હતો એમ. નિખિલરાય કહે, કેમ, કોઈ રંગારાને ત્યાં નોકરી લેવી છે કે શું? રંગારો એટલે કે રંગ કામ કરે ને તે, એ કે રંગારાને ત્યાં નોકરી લેવી છે ત્યાં રંગ મેળવતો હતો એમ. માથામાં ટપલી મારીને કહે છે કે બેસ, વાંચવાનું વાંચ, દસ વાગ્યા પહેલાં જો આ ખુરશીમાંથી હલ્યો કે બોલ્યો તો પગ જ વાઢી નાખીશ. એટલે એને ખીજાઈને કહે છે કે ભાઈ એવું આપણે કાંઈ કરવું નથી અને તું વાંચવાનું વાંચ અને દસ વાગ્યા પહેલાં ખુરશીમાંથી વાંચ્યા વગર હલવાનું નથી અને જો હલીશ તો હું તારા પગ વાઢી નાખીશ, એટલે કે પગ કાપી નાખીશ એમ ખીજાય છે એને. અંજન ગુપચુપ બે ખુરશીમાં ગોઠવાય છે. નિખિલરાય જવા લાગે છે. એટલે કે અંજન છે ખુરશીમાં બેસે છે વાંચવાનું લઈ અને નિખિલરાય એને વાંચતો કરી અને બહાર જવા લાગે છે. કિન્નરી કહે, બાપુ, માં કહે છે કે તમે અંજુને મારશો માં. એટલે કિન્નરી છે એની માએ જે વાત કરી એના બાપુને કહેવા આવે છે અને કહે છે કે ભાઈ માએ કીધું છે કે અંજુને તમે ન મારતા. હવે નિખિલરાય કહે છે, એણે જેને બગાડ્યો છે ને તદ્દન રેઢિયાળ છોકરો થઈ ગયો છે. કાલે એના માસ્તર પણ કહેતા હતા કે ભાઈ પહેલા નંબરના ઠોઠ છે. એટલે કે શું કીધું કે એની માએ જેને બગાડ્યો છે કે એની ભેર તાણી તાણી અને ભાઈ રેઢિયાળ થઈ ગયા ને કાલે એના મને શિક્ષક પણ કહેતા હતા કે ભાઈને કાંઈ આવડતું નથી, એક નંબરના ઠોઠ છે.
માસ્તર ભણાવે ત્યારે ભાઈનું મન ભીતોમાં ભમતું હોય છે, એટલે કે નવ ખોટા વિચારો કરતું હોય છે. ફાવે છે તો ઊંઘી જાય છે, એટલે કે જે વસ્તુ એને આવડે છે એમાં એ વધારે શીખવાને બદલે એ સૂઈ જાય છે. નથી ઊંઘતા ત્યારે બાકડા બગાડે છે, અને કે જ્યારે નથી સૂતો હોતો શિક્ષક ભણાવે છે ત્યારે બાકડા પર પોતાના નામ લખ્યા કરે છે. વર્ગના બાકડે બાકડે એમનું નામ કોતરાઈ ગયું છે. તારી માને મોટા ભાઈના પરાક્રમો તો કહે, પછી ભલે એનું ઉપર ઉપરાણું તાણે. શું કીધું કે દરેક એની દરેક બેન્ચે આ અંજનનું નામ કોતરેલું છે, એટલે તું તારી માને એના પરાક્રમ કે એટલે એને પણ એની ખબર પડે, પછી ભલે એની ભેર તાણે એમ. કિન્નરી જતી રહે છે. અંજન જરા પાછળ નજર કરે છે. એટલે કિન્નરી જાય છે અને અંજન એની સામું જોવા જાય છે. એટલે આ નિખિલરાય પાછા કહે છે, વળી ચોપડીમાંથી માથું ઊંચું, આજે તારે માથે મોત ભમતું લાગે છે. મને એમ કે બાળકને કોણ કલેશ કરાવે, એટલે કે બાળકને કોણ પજવે, એટલે હું મૂંગો રહેતો હતો, પણ તમે તો મોંમાં આંગળા નાખીને બોલાવો એવા છો. શું કહે છે કે ભાઈ આપણને એમ હતું કે નાના હશે, નાના છોકરા છે, સુધરશે સુધરશે, પણ તમે સુધરવાનું નામ જ નથી લેતા અને અમારે નથી ખીજાવું તો તમે અમને મોઢામાં આંગળા નાખીને ખીજાવાય એવું તમે બોલાવરાવો છો. માવતરનું માવતરપણું રહેવા ક્યાં દો છો તમે? શું કીધું કે માવતર છે તો એ તમને વહાલ કરવા માટે હોય છે, પણ તમે અમારું માવતરપણું નથી રહેવા દેતા એમ કહે છે એને. અંજન વળી પાછો વાંચવામાં પડે છે. એની આંખો પાનામાં છે પણ ધ્યાન ઠપકામાં છે. એટલે અંજન ફરી વાંચવા બેસે છે પણ એનું ધ્યાન છે એ પિતાજીએ જે શબ્દો કીધા એમાં છે, વાંચવામાં એનું ધ્યાન રહેતું નથી. આંખો જ તે એ વાંચવાનું કરે છે, બાકી મગજ છે એ ઠપકામાં, એનું ધ્યાન ઠપકામાં છે. કિન્નરી કહેતી હતી કે કાલે તું વીજળી પંખાને અડપલું કરતો હતો, કોઈ દિવસ આંચકો લાગશે. શું કીધું કે કિન્નરીએ તારી બીજી પણ ફરિયાદ કરી કે તું વીજળી પંખાને એના પ્લગમાં એમાં અડતો હતો, ક્યારેક ચોંટ લાગશે તો એમ એવું કહે છે. ત્યાં કિન્નરી દાખલ થાય છે. કિન્નરી કહે, પણ બાપુ અમને આંચકો તો લગીરે નહોતો લાગતો. એટલે કિન્નરી એનું ઉપરાણું કહે છે કે ભાઈ અમે એમાં અડપલું કર્યું પણ અમને કાંઈ કરંટ તો નહોતો લાગ્યો. નિખિલરાય કે હવે તું એની વારે થા, એટલે કે હવે તું એની ભેર થા, બધા એને બગાડવામાં સમજ્યા છો. મને લાગે છે કે હવે મારે કડક થયા વિના નહીં ચાલે. અંજુ ચાલ ઊભો થા, એમ કરી એને ઊભો કરે છે કે ભાઈ તમે બધા આ અંજનને બગાડવામાં બે રાજી છો એમ, હવે મારે જ તે કડક થવું પડશે તો જ ભાઈ સુધરશે, નહીંતર સુધરશે નહીં, એટલે તું ઊભો થા પહેલાં. અંજન ઊભો થાય છે. કિન્નરી ગભરાય છે. એટલે કે અંજન ઊભો થાય છે એટલે કિન્નરીને ગભરામણ થઈ કે ભાઈ મારા પિતા છે એ અંજનને શું કરશે એવી એને બીક લાગે છે. આંખો કાઢીને કહે છે કે આમ આવ. અંજન પાસે આવે છે. કિન્નરી દૂર દોડી જાય છે. એટલે કિન્નરીને ડર લાગે છે કે ભાઈ પિતાજી અંજન હારે શું કરશે એવું મનમાં વિચારતા એ દૂર થઈ જાય છે.
કડકાઈથી કહે છે, તારે તોફાન કરવું હોય તો તારે મોસાળ પાછો ચાલ્યો જા. અહીં તો ભણવાનું, ભણવાનું ને ભણવાનું. મસ્તી કરી છે તો માર્યા વગર નહીં મૂકું. આજથી બધું બંધ છે. એટલે એને કડક શબ્દોમાં એને સૂચના આપે છે કે ભાઈ, જો તારે ભણવું હોય તો તારે અહીંયા રહેવું પડશે ને અહીંયા રહેવું હોય છે તો એકલું ભણવાનું, ભણવાનું ને ભણવાનું, અને જો તારે ભણવું ન હોય તો તું તારા મામાના ઘરે પાછો જતો રહે. આજથી બધું જ તારું રમવાનું, કૂદવાનું કે બધું જ બંધ. પૈડું, ભમરડો, લખોટા મને સોંપી દે. સાયકલ પર બેઠો છે તો તારી વાત તું જાણ્યો. ચાલ બધું બહાર કાઢ. એટલે કહે છે કે ભાઈ, તારા જે રમકડા છે તું મને આપી દે ને હવે જો તું સાયકલ ચલાવવા પર સાયકલ માથે પણ બેઠો છે તો પણ તારું આવ્યું છે, ધ્યાન રાખજે એમ. ટેબલનું ખાનું ઉઘાડી અંજન પૈડું અને સળિયા, ભમરડો અને જાળ નિખિલરાયને સોંપે છે. બધું એને આપી દે છે. લખોટા ક્યાં? અંજન કહે, ખોવાઈ ગયા. નિખિલરાય કહે કે મોટા ભાઈ થઈને કોઈને દઈ દીધા? અંજન ચૂપ રહે છે કે ભાઈ, ખોવાઈ ગયા કે તે કોઈને આપી દીધા એમ. એટલે અંજન કાંઈ બોલતો નથી. બીજું શું શું છે? અંજન કહે, બીજું કશું નથી. નિખિલરાય કહે, જોવા દે. એ કે મને જોવા દે તારું ખાનું. નિખિલરાય ટેબલના ખાના તપાસે છે. ઊંડાણમાંથી થોડી ખીલીઓ અને એક નાની હથોડી નીકળે છે. કેમ અંજુભાઈ, આનું શું કામ પડ્યું હતું? એકાદ મગજમાં ખોટ એટલે ચસકી ન જાય. અને અંજન મૂગો રહે છે. એટલે નિખિલરાયે ટેબલનું ખાનું જોવા માંગ્યું, તેમાંથી થોડી ખીલી નીકળી અને હથોડી નીકળે છે. એટલે કહે છે કે ભાઈ, આ હથોડીની ખીલીનું તારે શું કામ પડ્યું? એકાદી કે તું મગજમાં ફીટ કર, ખીલી માર, જેના કારણે તારું મગજ એક ઠેકાણે રહે. એટલે અંજનને આવો ઠપકો મળે એટલે અંજન કાંઈ બોલતો નથી. ફાટતે અવાજે કહે છે કે બોલતો કેમ નથી? મોંમાં મગ ભર્યા છે, હથોડી કેમ લીધી હતી? એટલે એને ખીજાય છે. અંજન બીતા બીતા કહે છે કે આ ખુરશીના પાયા જરા ઢીલા થઈ ગયા હતા, તે તેને ખીલી મારવા મેં હથોડીને ખીલી લીધી હતી એમ બોલે છે. ત્યાં તે નિખિલરાય વચ્ચે બોલે છે, તે તું સમા કરવાનો હતો કેમ? સુતારને ઘરે અવતાર લેવો તો ને? આવો દોઢ ડાયો તું ક્યાં લગી રહીશ? મારે તો તારા નામનો કેટલો કકળાટ કરવો. એટલે એને ખીજાય છે કે ભાઈ, તો તારે ખીલી હથોડી હારે કામ કરવું હતું તો સુતારને ત્યાં જન્મ હતો, આખી જિંદગી તારે એ જ કરવાનું રહેત, ખાલી ખોટો દોઢ ડાયો થાશો, ક્યાં સુધી આમ નામ કરી છે, મારે તારો કકળાટ જ સાંભળ્યા કરવાનો. અંજનની આંખમાંથી આંસુ ખરતા હોય છે. કિન્નરી ડરતે પગલે આવે છે. એટલે કે અંજન છે ખીજાવાને કારણે રડે છે અને કિન્નરી પ્રવેશે છે. કિન્નરી કહે, અંજુ ચાલ, માં બોલાવે છે. નિખિલરાય કે જા એની સોયડમાં સંતા, એટલે જાય એના ખોળામાં જઈને બેસી જા એમ. કિન્નરી અંજનને ખેંચી જાય છે. જતાં જતાં બાળકોના ભવિષ્ય એમની માતાઓ જ રગદોળે છે. પ્રભુ પ્રભુ. એટલે કિન્નરી જેવી અંજનને લઈ જાય છે એટલે આ નિખિલરાયનો ગુસ્સો વધી જાય છે કે ભાઈ, જ્યારે પણ હું ખીજાવું છું કે જ્યારે પણ મારા બાળકને સુધારવા માટે ઠપકો આપું ત્યારે એની મા એને બોલાવીને લઈ જાય છે અને ઠપકો આપવા દેતી નથી અને પછી એને કોઈ પણ મીઠા અવાજે વાત કરી અને બધું આ મગજમાં જે કીધું હોય એ ભૂલાવડાવી દે છે. એટલે મોટા ભાગની માતાઓ જ પોતાના બાળકોના ભવિષ્ય બગાડે છે એમ કરી અને તે ભગવાનને યાદ કરે છે. ત્યાર પછીનો વિભાગ બે આપણે પછીના લેક્ચરમાં સમજીશું. આભાર. જય સ્વામિનારાયણ.